લે, ગાડીની ચાવી ક્યાં છે? મળતી નહીં.
અરે અંદર જ હશે, તમે કહેશો ને બરાબર જોતા નહીં.
લો ઉધી બતાવો. એક તો આ ખાનામાં આખા ગામનું ભર્યું છે.
તમારું જ છે બધું, મારું કશું નહીં, બરાબર?
શું મારું કશું ને? આ બધું કોનું છે? મેકઅપ હું કરું છું?
હવે મેકઅપની વાત વચ્ચે ના લાવો, બરોબર? તમે તમારી ગાડીની ચાવીનું ખોરો, બરાબર? બીજું બધું બહુ વચ્ચે નહીં લાવો. પોતે લાઈન ગમે ત્યાં મૂકી દે ને ખબર જ ના હોય વસ્તુ ક્યાં મૂકવી ને ક્યાં નહીં.
હા તો મારું કામ તો ચોક્કસ હો, એક નંબર. અડધી રાતે આમ હાથ મૂકું ને તો મારી વસ્તુ મળે, કઈ મળતું નહીં.
પણ તમે મૂક્યું હોય તો ક્યાંથી મળે? મને મારી વસ્તુ મળે, તમારી ના મળે, બરાબર? અને તમે
અરે હું તો અહીંયા જ મૂકું છું આઈને ચાવી. જેવું કોક લાગે ને મહેમાન આજે આવવાનું છે એટલે બધું સમેટીને નાખી દેશે કે.
હા તો નાખી જ દઈએ. તમે આઈને ઠેકાણે આમાં ખૂણા મેલ દેતા હોય તો ચાવી પોતે આવે ને એટલે આમ મૂકી દે, તો પછી અમે એમ જ મૂકીએ ને.
હા તો પણ અહીં મૂકું છું તો આ ખાના મૂક ને. લો મળતી નહીં એનું શું કરવાનું?
કશું નહીં, હવે તમે જાણો તમારી ચાવી જાણે, બરાબર?
ઠેકાણા વગરના કામકાજ છે.
ફોન કરી લો, તમારી ચાવીને મળી જશે.
ફોન કરી દો વાળી. પહોંચે નહીં મારે વગર ઉધિયાલ ચાવી હેઠ.
બધી ચાવીઓ છે, આ એક્ટિવાની છે, આ બાઇકની છે, તમારી ગાડીની ના હોય ને એવું બને નહીં, બરાબર? કશું વસ્તુ ભઠ્યો નહીં તમારામાં,
કોઈ લઈ નતું ગયું ને?
કોઈ લઈને નહીં ગયું.
હા તો પાછું કોક આવ્યું હોય, લાવો ભાભી ચાવી લેક લો.
તમારા જ ભાઈબંધ આઈને માંગે છે અને એમ કે મને કીધું છે એટલે આપણે તો આલીએ. અને ઘરમાંથી મળે ને તાર તમારી વાત છે. તમે જ ક્યાં ગાડી અવળી મૂકી હશે એ મને ખબર છે, ગેરંટી અંગાતે કહું હું તમને કે તમારામાં ભલીવાર નહીં.
અમારા ભલીવાર નહીં એટલે તો લોડી છે બધી.
બહુ બોલશો નહીં ને તો નહીં ખોરી આલું ચાવી, બરાબર? જાતે ખોરી લો.
હોદ હોદ હેડ ચાવી હોધિયાલ મને, મારે બીજું બધું કઈ સાંભળવું નહીં. મારે તો ખાલી જોવું જ બધું ખાનામાંથી હું કાઢો છો.
કશું માર
લો ચોપડા
આ તમારું જો કાગળિયું બધું સંભાળી નાખતા હોય તમારા, બધું મારા ખાનામાં નહીં ભરવાનું.
તો કાગળ. ઓ તો ઉપર તમારા ખાના, નીચે તમારા ખાના, તો મારું ખાનું ક્યાં?
તમને મેં એવું કીધું છે કે ચાવી અહીંયા લાઈન અંદર મૂકી દેવાની ખાનામાં,
અંદર નહીં, હું તો અહીંયા જ મૂકું છું એટલે મારે હોદવી ના પડે ભાઈ. એક સેકન્ડમાં અહીંયાથી મળી જાય.
તો બધું કઈ ઉપર ને ઉપર ના રાખવું, બરાબર?
તો આ શેના માટે અહીંયા શું ઊંઘવાનું છે, આરોટવાનું છે?
પણ એ ચોખ્ખું રવા દેવાનું હોય.
ઓ
ગંધ મચાઈ દીધી છે તમે ઘરમાં, બધી ગમે ત્યાં અડાવડી.
ચોખ્ખાઈની રાણી છે, ચોખ્ખાઈની રાણી.
અને ચાવી યારી હોવી તો જોઈએ ઘરમાં જ. તમે તમારા ખીચા ચેક કર્યા પેલા બધા, બરાબર?
અરે નથી એટલે તો કઉ છું ભાઈ.
આ શું છે?
લે
શું હશે છે? શરમ આવવી જોઈએ. કલાકના મારા જોડે ચાવી ખોરાઈને આવ્યા છો.
પણ હું ક્યાંય ગાડી, અરે હું ક્યાંય ગાડી લઈને ગયો નહીં તો અહીંયા આવી ક્યાંથી?
ના તો ભૂત આઈને મૂકી ગયું ચાવી. પોતાનામાં જ ભલીવાર નહીં. કહું છું કે તમે બરાબર જોયું તો કે હા મેં જોયું. તમને મારા વગર એક ચાવી નહીં મળતી. ભલીવાર તો છે નહીં તમારો.
કોનો?
ચાવી કોના મૂકી?
હા ચલો આજે મારી ભૂલ હો, હવે તમારી ભૂલ પડે એટલે હું, હા અરે ભાઈ અમારી ભૂલ હેડો.
રોજ તમારી જ ભૂલ હોય છે.
હા તો હું જઈને આવું છું, વાંધો નહીં. તારી ભૂલ પડે એટલે તારો વારો છે હો.
હવે તમારી જ ભૂલ હોય છે. ચાવી હરખી મૂકવી જોઈએ ને આપડે.
અને આ ચોખ્ખું રાખવાનું જો,
કે એડમમાં છોકરું છે ને આખા ગામમાં ખોરવાનું, મારું છોકરું ક્યાં ગયું એમ કર્યું તમે તો.
આપણે ચોખ્ખું રાખવાનું. આ અહીંયા પોતું મારો, હું આવું ચોખ્ખું કરી દે એકદમ હો.
હવે જતા હોય તો જાવ ને, બધી વસ્તુઓ આડાવડી મૂકી દો છો. આઈન ચાવી જ્યાં જગ્યાએ હોય ને ત્યાં મૂકી દો છો. આ એમ મળે નહીં ને આખો દાડો હેરાન કરી મૂકે. સારું ના હોય ને તોય.
ચલો ને, આપણે શાકભાજી લેવા જવી છે.
એમાં દુપટ્ટો કેમ ઓઢ્યો છે?
એ તો હું તમારી ઇજ્જત કરું છું ને એટલે.
હવે સાચું કે ને, ફેર એન્ડ લવલી પતી ગઈ છે. ઓલે હેડ.